અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના વોર્ડ નંબર એક સ્થિત સંસ્કારધામ બે સોસાયટી ખાતે રહેવાસીઓને સુવિધા આપવા માટે એકવીસ લાખ ઉપરાંતના પેવર બ્લોકના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વિકાસના કામોથી સોસાયટીના આંતરિક માર્ગો વધુ સુગમ અને વ્યવસ્થિત બનશે, જેના પરિણામે સ્થાનિક રહીશોને લાંબા સમયથી પડતર માંગણી પૂર્ણ થશે. આ શુભ પ્રસંગે નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે આ કામોનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ચૂંટાયેલા સભ્ય કિંજલબા ચૌહાણ તેમજ ઉત્સવ ગાંધી, નગરપાલિકાના પ્રતિનિધિઓ સાથે સોસાયટીના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો પણ ઉપસ્થિત રહી આ વિકાસલક્ષી પગલાંને આવકાર્યું હતું. નેતાઓએ ખાતમુહૂર્ત બાદ જણાવ્યું હતું કે નગરપાલિકા શહેરના દરેક વોર્ડમાં સમાન ધોરણે વિકાસ કાર્યો કરવા માટે કટિબદ્ધ છે.
આજરોજ સંસ્કારધામ સોસાયટી બેની અંદર એકવીસ લાખ ત્રીસ હજારના ખર્ચે પેવર બ્લોકના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને આ ખાતમુહૂર્તમાં અ, સોસાયટીના પ્રમુખ તેમજ અ, એમની તમામ ટીમ અને અ, વરિષ્ઠ અ, વડીલો હાજર રહ્યા હતા અને આ કામની શરૂઆત આજે અમે શરૂ કરી છે.
સંસ્કારધામ સોસાયટી એક જે દીવા રોડ પર, તેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. હું પરેશ શાહ પ્રમુખ તરીકે શ્રી નિલેશભાઈનો અને એમની ટીમનો ઘણો ઘણો આભાર માનું છું કે આજે રોડનું, અમારા રોડનો ડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે અને ઘણો સારો સાથ સહકાર એમના તરફથી મળ્યો છે અને દરેક લાઈન અને મેઇન રોડ બનાવવા માટેની એમની કામગીરીમાં અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેવા ભવિષ્યમાં અમને બી સાથ સહકાર આપતા રહીને અમે પણ સોસાયટી સાથ સહકાર એમને આપતા રહીશું. આભાર.